નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને લવિંગના કેટલાય ખાસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાયો કરવાથી તમારા જીવનની તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારી તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જશે. મિત્રો, આ ઉપાયોને જે હું તમને આજના વિડીયોમાં જણાવવાની છું તે ખૂબ જ સરળ છે, પરંતુ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જો તમે 2-4 મિનિટ કરીને આ ઉપાયો ખાસ કરીને શનિવારે અથવા તો કોઈ પણ દિવસે કરી લીધા તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારી તમામ મનોકામનાઓ થોડા જ સમયમાં પૂર્ણ થઈ જશે અને તમને કોઈ પણ કાર્યમાં થોડા સમયમાં જ સફળતા મળી જશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય ને અવશ્ય સફળતા મળશે. મિત્રો, આપણા તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યું છે. જો લવિંગના ઉપાયોનો ઉપયોગ સારી રીતે કરવામાં આવે, એટલે કે યોગ્ય દિવસે અને યોગ્ય સમયે કરવામાં આવે, તો તે ખૂબ જ લાભ આપે છે. તે ઉપાય કર્યા બાદ તમને કોઈ પણ કાર્યમાં અવશ્ય ને અવશ્ય સફળતા મળે જ છે. લવિંગનો ઉપયોગ ઘણી પૂજાઓમાં પણ કરવામાં આવે છે. જો લવિંગનો ઉપયોગ પૂજાઓમાં કરવામાં ન આવે તો તે પૂજા સફળ નથી થતી. મિત્રો, લવિંગને તમારા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. આપણે લવિંગનો ઉપયોગ આપણા ઘરના મરી મસાલા તરીકે કરીએ છીએ. તેનો ઉપયોગ આપણે ઘરમાં મસાલા તરીકે પણ કરીએ છીએ, પરંતુ તેના જ્યોતિષશાસ્ત્રમાં ઘણા બધા ઉપાયો પણ ખૂબ જ અસરકારક બતાવવામાં આવેલા છે. એવું કહેવાય છે કે લવિંગનો યોગ્ય ઉપયોગ કોઈ પણ વ્યક્તિના દુર્ભાગ્યના તાળા ખોલી શકે છે. લવિંગના ઉપાયો ખૂબ જ સરળ છે. તેમની એક જ શરત હોય છે, એટલે કે તમારે તેને યોગ્ય વાતાવરણમાં કરવાના છે. તમારા જીવનમાં ગમે તે પ્રકારની મુશ્કેલી, સમસ્યા હોય તો તે ઉપાયથી માતા લક્ષ્મી ખુદ તેને દૂર કરી દે છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. મિત્રો, અમે તમને લવિંગના એવા કેટલાય ઉપાયો જણાવવાના છીએ જે ધર્મશાસ્ત્ર અને તંત્રશાસ્ત્ર અને બીજા ઘણા બધા શાસ્ત્રોમાં લખેલા જ છે. જો તમે પણ તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યામાં ફસાયેલા છો, કોઈ પણ પ્રકારની પરેશાનીમાં છો, તો મિત્રો, તમારા જીવનમાં સમસ્યાઓ અનિવાર્ય રહે છે. તમારી જે પણ ઈચ્છાઓ હોય, ઉદાહરણ તરીકે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તો લવિંગનો ઉપાય તમે કરી શકો છો, જે આપણા ધર્મશાસ્ત્રમાં લખાયેલો છે. તો બધી બાજુએથી પૈસા આવવાનું તમારી પાસે આવવા લાગશે. તમારો બંધ થયેલો વ્યવસાય પણ ચાલવા લાગશે.
તમે જે કંઈ પણ ધંધો કરો છો તેમાં તમને સફળતા મળવા લાગશે અને તમારી જે પણ ઈચ્છા હોય તે પણ પૂર્ણ થશે. મિત્રો, થોડાક લવિંગના એવા ઉપાયો જેને ટોટકા પણ કહેવામાં આવે છે તે જણાવીશું. તે પહેલાં અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને બધાને જ આ માહિતીની જાણ થાય. અને કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, આ લવિંગના ઉપાયો ઘણા લાંબા ઉપાયો છે, પણ તમારે તેને યોગ્ય સમયે ક્રિયા પ્રમાણે કરવાના છે. અને એકવાર તમે આ ઉપાયો કરી લીધા પછી તે ઉપાયો કર્યા બાદ તમારી તમામ પ્રકારની ચિંતાઓ દૂર થઈ જશે. તમે તમારા જીવનમાં ગરીબી, મુશ્કેલી અને બધી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો આ ઉપાયો તમે કરી શકો છો. માત્ર તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના કલ્યાણ માટે પણ આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. મિત્રો, તમે પણ જાણો જ છો, આજનો સમાજ એવો છે કે તમે સાદું જીવન જીવતા હોય ત્યારે પણ તમારા આડોશી પાડોશી એટલે કે આજુબાજુના લોકો, સંબંધીઓ તમારી ઈર્ષા થવા લાગે છે, તમારા વિરુદ્ધમાં ષડયંત્ર રચાય છે, જે તમને કોઈકને કોઈ નુકસાન પહોંચાડવાની યોજના બનાવે છે. મિત્રો, તમારે તે ચિંતા કરવાની જરૂર નથી. તમારી ફક્ત સતત 5 શનિવાર કોઈ પણ શનિ મંદિરમાં જવાનું છે અને શનિ મંદિરમાં ગયા પછી તમારે ફક્ત સરસોના તેલનો દીવો પ્રગટાવવાનો છે અને તેમાં એક લવિંગ નાખવાનું છે. જો તમે 5 શનિવાર સુધી આ કરશો તો તમને શનિદેવ મહારાજના આશીર્વાદ મળશે. પછી તમારી પાછળ ગમે તેવો દુશ્મન હોય, તમારો શત્રુ હોય, તો તે તમારું કંઈ પણ બગાડી નથી શકતો. કારણ કે મિત્રો, કોઈ પણ વ્યક્તિને ભગવાન શનિ મહારાજની કૃપા મળી જાય તો તેને કોઈ પણ પ્રકારના કૃષ્ણના દર્દો સહન કરવા નથી પડતા. તે વ્યક્તિના લાખો દુશ્મનો તેની પાછળ ઊભા હોય તો પણ તેનું કંઈ જ નથી બગાડી શકતા. મિત્રો, તમારે શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવવા હોય તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. આપણે હવે બીજા ઉપાય વિશે વાત કરીએ તો નકારાત્મક શક્તિઓથી દૂર રહેવાનો ઉપાય. આ એક મહા ઉપાય છે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ ઉપાયને તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો. તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ છે, કોઈએ કાળો જાદુ કર્યો હોય, તમે આ વસ્તુથી ખૂબ જ પરેશાન છો. જો તમે આ પ્રકારની સમસ્યાઓમાંથી રાહત મેળવવા માંગો છો તો મિત્રો, શનિવારની રાત્રે તમારે શું લેવું પડશે? તો તમારે એક આ માટેનું વાસણ અથવા તો પિત્તળનું વાસણ લેવાનું છે, પણ લોખંડનું વાસણ ભૂલથી પણ નથી લેવાનું.
તો તમારે શું કરવું પડશે? તો 11 લવિંગ, 5 કપૂર અને 2 ઇલાયચી લેવાની છે. તે પછી 11 લવિંગ, 5 કપૂર અને 2 ઇલાયચી સળગાવી દેવાની છે. ત્યારબાદ તેનો ધુમાડો આખા ઘરમાં કરવાનો છે. આ ત્રણેય વસ્તુઓ સળગી ગઈ હોય ત્યારબાદ તેમાંથી જે રાખ વધેલી હોય તે રાખને તમે નાખી ન દેતા. તે રાખને તમારે કોઈ એક ડબ્બામાં અથવા તો બોક્સમાં ભરી દેવાની છે. પછી તમારે જ્યારે પણ તમે આ લવિંગનો ઉપાય કરવાનો હોય ત્યારે તમારે તેમાંથી એક ચપટી રાખ થોડું પાણીમાં મિશ્ર કરી આખા ઘરમાં છાંટી દેવાની છે. તમે આમ કરશો તો તમારા ઘરમાં જે કંઈ પણ નકારાત્મક શક્તિ હોય તે કાયમ માટે ખતમ થઈ જશે અને શનિદેવજીના આશીર્વાદથી તમારું જીવન ધન્ય બની જશે. તમારા ઘરમાં ધન્યતા રહેશે અને પ્રગતિ પણ થશે. મિત્રો, તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિઓ હોય, કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હોય તો તેને દૂર કરવા માટે તમારે આ ઉપાયને જરૂરથી કરવો જોઈએ. મિત્રો, હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ. તે ઉપાય બધાથી રાહત મેળવવા માટે તમે કરી શકો છો. માની લો કે કોઈ રોગના મૂળમાં છો, રોગ કોઈ ફાયદો નથી મળી રહ્યો, સારવાર કરાવીને થાકી ગયા છો, કોઈ પણ ફાયદો જ નથી, તમે ખૂબ જ ચિંતામાં છો, તો મિત્રો આવી સમસ્યામાં તમને ક્યાં ભગવાન મદદ કરી શકે? તો તે ભગવાન છે મહાદેવ. મિત્રો, મહાદેવ આવી સમસ્યાનો ઉકેલ કરાવી શકે છે. જો તમે આ ઉપાય કરો છો તો અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તમને દેવતાઓના ભગવાન મહાદેવના આશીર્વાદ મળશે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે સતત 5 અઠવાડિયા સુધી શનિવારે તે ઉપાયને કરવો પડશે. તે દિવસે કોઈપણ શિવ મંદિરમાં દર્શન અવશ્ય કરવા પડશે. મિત્રો, આ 5 અઠવાડિયા દરમિયાન તમે કોઈ પણ તામસિક વસ્તુ ખાઈ ન શકો, તેમાં ધૂમ્રપાન વગેરે પણ આવી શકે છે. આ પૂજા એક રીતે તપસ્યા તરીકે પણ ગણવામાં આવે છે. જે વ્યક્તિ આ પૂજા કરે છે તે રોગમુક્ત થઈ જાય છે, તેની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થવા લાગે છે. મિત્રો, તેમની તકલીફોમાંથી મુક્તિ મેળવવા માટે તેમને માત્ર આટલું જ કરવાનું છે. તેમણે શનિવારે સ્નાન કરીને કોઈ પણ શિવ મંદિરમાં જઈને તેમને ફક્ત શનિવારે જ આ ઉપાય કરવો પડશે. સવારે વહેલા જાગીને સ્નાન કર્યા બાદ તમારે 2 લવિંગ લેવાના છે. કોઈ પણ શિવ મંદિરમાં ત્યારબાદ તમારે જવાનું છે.
બે લવિંગ ઉત્તર તરફ ઊભા રહીને ભગવાન શિવને અર્પણ કરવાના છે. ત્યાં તમારે 108 વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવું પડશે, કારણ કે 108 નંબર એ ભગવાન શંકર એટલે કે આપણા ભોલેનાથને અત્યંત પ્રિય છે. તે તેમના ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. પછી તમારી જેવી પણ ઈચ્છા હોય તે તમે ભગવાન મહાદેવ પાસે માંગી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા પર ભગવાન મહાદેવની કૃપા વરસવા લાગશે અને તમને જે કંઈ પણ રોગ, તણાવ, પરેશાનીઓની સમસ્યાઓમાંથી તમે સંઘર્ષ કરી રહ્યા હતા તેમાંથી પણ તમને ધીરે ધીરે કરીને થોડા સમયમાં જ મુક્તિ મળી જશે. મિત્રો, ઘણા લોકોને ઘણી બધી સમસ્યા હોય છે, તો તેનું નિવારણ કરવા માટે ભગવાન ભોલેનાથની તેમને કૃપા જરૂર હોય છે, તો તેમણે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. આપણે આગળના ઉપાય એટલે કે ચોથા ઉપાય વિશે વાત કરીએ તો જો તમારો પહેલાં ધંધો ચાલતો હતો અને હવે ધીરે ધીરે કરીને બંધ થઈ ગયો છે અથવા તો નફો નથી મળી રહ્યો, તો મિત્રો તમે ખૂબ જ પરેશાન છો, તો તમને એક સાદો ઉપાય એટલે કે સરળ ઉપાય જણાવીએ. મિત્રો, તમને યોગ્ય વળતર અથવા તો યોગ્ય કમાણી નથી થઈ રહી તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે બિઝનેસમાં આપણને કોઈની મદદની જરૂર હોય તો તે ભગવાન ગણેશના આશીર્વાદની હોય છે. ભગવાન ગણેશના આશીર્વાદ મળી ગયા તો તમારો વ્યવસાય પણ તમારા જીવનમાં સારો ચાલવા લાગશે અને તમારા વ્યવસાય સાથે ખૂબ જ પ્રગતિ કરશો અને તમને ઈચ્છો તો પણ મળવા લાગે છે. ભગવાન ગણેશનો તમારા વ્યવસાય ઉપર પણ વાસ થશે. તેથી તમારે ફક્ત બુધવારે ભગવાન ગણેશના મંદિરમાં જવાનું છે, કારણ કે ભગવાન ગણેશને બુધવાર સમર્પિત હોય છે. એટલે કે તમારે ગાયના દૂધમાંથી બનેલા ઘીનો દીવો પ્રગટાવવાનો છે અથવા તો તમારે કોઈ પણ બુધવારે લાલ કપડું લેવાનું છે. લાલ કપડામાં તમારે 21 લવિંગ, 21 કપૂર બંનેને રાખવાના છે અને તમારે ભગવાન ગણેશના જમણા પગમાં તે કપડાને સ્પર્શ કરાવવાનો છે. ત્યારબાદ તમારે તેને માટીના વાસણમાં તે બંને વસ્તુને સળગાવવાનું છે. તે કપડું સળગી જાય ત્યારબાદ તેમાંથી ધુમાડો ઉત્પન્ન થાય. તે ધુમાડાને તમારે તમારા વ્યવસાય અથવા તો દુકાન ચલાવી રહ્યા હોય તો તમારે તે દુકાનમાં તેનો ધુમાડો કરવાનો છે. ત્યારબાદ જે કંઈ પણ બંધન હતું અથવા તો કોઈએ તમારો ધંધો વ્યવસાય પર કંઈ કરાવ્યું હતું તો તે ધીરે ધીરે કરીને સમાપ્ત થઈ જશે અને મિત્રો, તમારો ધંધો પહેલાં જેવો જ શરૂ થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા મોગલ અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.